સુરતમાં લવ જેહાદની ઘટના બની. પતિને જેલવાસ થતા મુસ્લિમ યુવકે હિન્દુ નામ ધારણ કરી પરિણીતાને ફસાવી હતી.
સુરતમાં દરરોજ લવ જેહાદના બનાવો વધી રહ્યા છે. સચિન વિસ્તારમાં કિશોરીને હિન્દુ નામ ધારણ કરીને યુવકે ફસાવવાની ઘટના હજી સુકાઈ નથી ત્યાં રાંદેર વિસ્તારમાં ફરી એકવાર આવો જ કિસ્સો સામે આવ્યો છે. રાંદેર વિસ્તારમાં એક પરિણીતાને મુસ્લિમ યુવકે હિન્દુ નામ ધારણ કરી ફસાવ્યા હોવાનું સામે આવ્યું. પતિ હત્યાના કેસમાં જેલમાં ગયો હોય સુરત સ્થિત અડાજણની પરિણીતા સામે રાંદેર ટાઉનના ફઝાન શેખ દ્વારા લવ જેહાદનો શિકાર બનાવાઈ. પોતાની ઓળખ છુપાવી અને મહિલા સાથે છેતરપિંડીને બળાત્કાર પણ ગુજાર્યો. રાંદેર વિસ્તારમાં રહેતી પરિણીતાને ફૈઝાન હનીફ શેખ નામના યુવકે હિન્દુ તરીકેની ઓળખ આપીને મિત્રતા વધારી હતી. પરિણીતાએ લગ્ન માટે દબાણ કર્યું, પરંતુ યુવકે ઇનકાર કર્યો. જ્યારે પરિણીતા તેના ઘરે પહોંચી ગઈ ત્યારે તેની જાણ થઈ કે રીતે છેતરપિંડી થઈ ચૂકી છે. આ પરિણીતાએ અડાજણ પોલીસ સ્ટેશન પહોંચી જઈ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદીનો પરિણીતાનો ભાઈ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં હત્યા કેસમાં જેલમાં છે અને આ તકનો લાભ ઉઠાવી ફૈઝાને પરિણીતા સાથે મિત્રતા વધારી અને પોતાની ઓળખ છુપાવી હિન્દુ નામ ધારણ કર્યું અને નજીકતા વધારી. પ્રારંભમાં ફૈઝાન મિત્રતા અને લાગણીભરી વાતો કરતો અને બાદમાં લગ્નના વચન આપી પરિણીતા સાથે વિશ્વાસઘાત કર્યો અને બળાત્કાર ગુજાર્યો.